ગાંધીનગરમાં લવ જેહાદનો કિસ્સો સામે આવ્યો છે. જી હા, એક હિન્દુ યુવતીને પ્રેમજાળમાં ફસાવીને ભગાડી જનાર વિધર્મી યુવક આખરે આસામથી ઝડપાઈ ગયો છે.
થોડી દિવસ પહેલાં સેક્ટર 7 પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી એક આસામના છોકરા એક છોકરીને લલચાવી, ફોસલાવી, પ્રેમ જાલમાં ફસાવી આસામ લઈ ગયા. આસામ લઈ ગયા પછી આ છોકરીને ખબર પડી એની તરફથી કેટલા મોટી ભૂલ થઈ ગઈ. પછી આ પરિવારને સંપર્ક કરી, છોકરી પરિવાર પોલીસ પાસે આવ્યા. સેક્ટર 7 પોલીસ અને ગાંધીનગર એલસીબી ખૂબ મહેનત કરીને આ છોકરીની આસામ હોજાઈ જિલ્લામાંથી લોકલ પોલીસની મદદથી રિકવર કરીને પરત લઈ આવ્યા. તો મારે બધા પેરેન્ટ્સ સાથે વિનંતી છે, માતા પિતા પાસે વિનંતી છે કે તમે તમારી પોતાની છોકરી છોકરા ઉપર ધ્યાન રાખો, કોની સાથે વાત કરે છે, ફોન ઉપર કોની સાથે સંપર્કમાં રહે છે અને એ કોઈ એસા ગલત કદમ ના ઉઠાય એની માટે તમે સતર્ક રહેવું જોઈએ અને એ ઉપર પૂરા દેખરેખ રાખના જરૂરી છે. અને બધી છોકરી સાથે પણ મારી એક વિનંતી છે કે તમે કોની સાથે વાત કરો છો, એની ઇતિહાસ કેવી છે, તમને ખબર ના પડે એક બે મહિનામાં. તમે એની એક બે મહિના પરિચય માટે તમારી માતા પિતાને છોડીને કોઈની સાથે આવી ભાગવાની મોટી કદમ ના ઉઠાય, એ બધાની પાસે મારે વિનંતી છે.
મારું નામ રૂપાભાઈ છે. ગત 10/9/2025ના રોજ રાત્રિના આશરે 2 વાગે ગાંધીનગર ગોકુળપુરા ખાતે અમારી 20 વર્ષની ભત્રીજી પોતાના ઘરેથી ગુમ થયેલી હોય, જે અંગે મારા શાળાએ સેક્ટર 7 પોલીસ સ્ટેશન ખાતે જાણવા જોગ નોંધાવેલી હતી ને પોલીસે આ બાબતે તપાસ કરતાં જાણ મળેલી કે મારી ભત્રીજી ગોકુળપુરાના ભાડેથી રહેતા એક મુસ્લિમ યુવાન, જે હોટલ લીલા ખાતે સફાઈ કામદાર સુપરવાઇઝર તરીકે નોકરી કરતો હોય, જે જાણ મારી ભત્રીજીને લલચાવી, ફોસલાવી અને પોતાની પ્રેમજાળમાં ફસાવીને પોતાની સાથે આસામ ખાતે લઈ ગયેલો હતો. જેથી અમે તરત ગાંધીનગર એસપી સાહેબ તથા ગૃહમંત્રી હર્ષ સંઘવી સાહેબને રજૂઆત કરેલી, જેથી ગાંધીનગર એસપી સાહેબે સેક્ટર 7 પોલીસ સ્ટેશન ટીમને તપાસ માટે તાત્કાલિક આસામ ગુવાહાટી ખાતે મોકલી આપેલી અને સાથે સાથે ગાંધીનગર એલસીબીની ટીમ પણ મારી ભત્રીજીને શોધખોળ શરૂ કરેલી. બાદ ગઈકાલે આસામ રાજ્યના હોજાઈ જિલ્લાના હું રાજા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી એક ગામમાંથી ક્રાઇમ બ્રાન્ચ ગાંધીનગર ટીમની મદદથી સેક્ટર 7 પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા સહી સલામત અમારી દીકરીને મુક્ત કરાવી અમને સોંપી. જેથી આ બાબતે અમે ગુજરાત સરકાર, ગૃહમંત્રી હર્ષ સંઘવી સાહેબ તથા ગાંધીનગર આઈજી સાહેબ તથા એસપી સાહેબનો આભાર વ્યક્ત કરીએ છીએ અને છેલ્લા 8 દિવસથી સેક્ટર 7 ના પોલીસ ટીમ અને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આસામ ખાતે રોકાઈને અમને અમારી પરિવારને ખૂબ મદદ કરી, જે બદલ હું બધાનો આભાર વ્યક્ત કરું છું. અને ફરીથી આવા વિધર્મી યુવકો કોઈ છોકરીઓને ફસાવી ભગાડીને લઈ ના જાય તે સારું સારું. હું તમારા મા બાપને તકેદારી રાખવી વિનંતી કરું છું.